કેટલા દેવાના?
પાંચ હજાર.
હાલ ગૂગલ પે કરના.
ખાતામાં બે હજાર હે નહીં મિત્રો.
તમને નથી, તમને મજા આવીને બ્લોગિંગ ચાલુ કરજો.
કઈ કઈ હરમ હે કઈ હાવ હાવ
ક્યાંક કેમેરા જરા પર હાથવીને રાખો, ખિસ્સામાં મેળજો, હાવ કમાઈ જ લેવું.
ધોધમાં
અપશકુન થયું, તું આવ્યો ને અપશકુન થયું, અમારે નવરાત્રી બગાડી તે.
કા મેં શું તે તમે કારા બુસ્કોટું ભર્યા હે. રામ રામ ડેરા ને આગળના બ્લોગમાં આપણે હતા અમરેલી. અમરેલીથી અટાણે આપણે ઘર ભેગી ના થાય અને ત્યાંથી આપણે જવાનું અમેઝિંગ દ્વારકા નવરાત્રી જોવા હતું. અને અંતે આપણે ઘેર પૂગી ગયા ભાઈ. પાંચ છ છ દિવસના હે ને સફર પછી ઘેર પૂગી. ઘેર આવવાની ભાઈ મજા હે ને, તમે વાત પૂછો માં બહાર ક્યાં નહીં કરવાનું હોય. અમેઝિંગ દ્વારકા ભાઈ નવરાત્રી કરે છે ને ત્યાં આપણે જવાનું હોય. એટલે અમે પેલા થોડાક હે ને મિત્રો ભેગું થવું છે, કંઈક રીલ્સું બિલ્સું આપણે યાર શૂટ કરવાની છે. તો એ બધા મિત્રો આવે છે, ભેગા થવું, અમે રીલ્સું બિલ્સું શૂટ કર્યું, પછી વાહે ને જાઉં. અવાજ સંભળાય એરોપ્લેનનો. હું કહેતો તો મારે બહાર જવાનું, એરોપ્લેન વાળા કે મૂકી જાવ. મેં કીધું ના ભાઈ ના, હું રોગે રોગે એટલું ડીઝલ બહાર હું તેટણા જાય છે. જો એ વાંધો નહીં, હું જાતો આવી. આપણી પાસે પુશ બટન છે આમથી હમણાં. અને મારા ટાણે ઓલી વાડી છે ને હાલીને જવું જોઈએ એ એકલા ને, પણ તડકો નથી, વરસાદી જેવું વાતાવરણ છે, પણ બીકી વાત નહીં હે. આજે ભાઈ અહીંયા નવરાત્રી છે ને વરસાદ આવી ને તો શું થાય યાર. મને તો કેટલું ટેન્શન નથી, એ લોકો આયોજન એટલું હજુ કર્યું એટલે એ લોકોનું ટેન્શન છે. અહીં જોઈ લો પાણી છે ને તે મારે ઉપર અહીં છે ને ચડીને જવું જોઈએ. જોઈ લો કોકના હેઠા માથેથી બપોર વસો વસ નીકળ્યો ભાઈ. મિત્રો બહાર તો આવી ગયો, પણ મારા ભાઈબંધુ કલાક દોઢ કલાક થઈને ફોન કર્યો ને હજી નથી આવ્યો ને કલાક થયો હોય ને અહીંયા ને કુટાવ હું ગાડીની અંદર એકલો હું. બસ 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 આ લોકોને વાઈટ જોઈજો ને, હું તો હુકાઈ ગયો પણ આવ્યા ને મારે હે ને હામાં તેડવા જવા પડ્યા. બોલો આ તમારે ક્યાંય રીત કહેવાય?
અમારી રીતે જ નથી ભાઈ,
હું એ જ કહું. બોલો આ લોકોને મારે હામાં તેડવા જવા પડ્યા, મારે પાંચ કિલોમીટર કાપીને. ડીઝલના સ્પોન્સર થઈ જાજો.
જવું પડે. કેટલા કેટલા દેવાના બોલ તને?
હે પાંચ હજાર.
કેટલા દેવાના? હાલ ગૂગલ પે કરના.
ખાતામાં બે હજાર હે નહીં મિત્રો. ફોનની ભાઈ ત્રણ ત્રણ કલાક પછી હે ને માણસો આવે છે, કઈ હરમ નામની વસ્તુ નથી.
કરમ નામની વસ્તુ તમને નથી, તમને મજા આવીને બ્લોગિંગ ચાલુ કરજો.
કઈ કઈ હરમ હે કઈ હાવ હાવ
ક્યાંક કેમેરા જરા પર હાથવીને રાખો, ખિસ્સામાં મેળજો, હાવ કમાઈ જ લેવું તમારે.
હાવ ભાઈ કંઈક તો હરમ હોય છે ને માણસ ત્રણ ત્રણ કલાક થઈ ઊભા રહ્યા હે.
ધીરે જ પકડીને બેઠા જો ક્યાં અમે બનાવી બ્લોગ.
આને કઈ ચિંતા જ નથી મિત્રો. બ્લોક બ્લોક બધું બંધ કરી નાખ્યું છે, ધંધો હકેલાઈ જવાનો છે હમણાં. મિત્રો પૈસા વીણવા વાળો જોયો જોયો છે તમે કઈ દી? જોઈ લે બેઠા બેઠા પૈસા વીણે હે ભાઈ. આવા પૈસા વીણી વીણીને તમે દીનું કેટલું કરી લેતા હો?
અમે બહુ જાજુ કરી લઈએ, તમારો ઓકાત બાર.
બહુ જાજુ કરી લે હો. હે પૈસા વીણી વીણીને વીહ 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 ને પચી પચી નોટો કરીને આવી રીતના કરી નાખે. બોલો અમે અત્યારે હેને રીલ શૂટ કરી ને વરસાદ જોઈ લો કેવો આવી ગયો, ધોધમાર વરસાદ હો ધોધમાર.
અપશકુન થયું, તું આવ્યો ને અપશકુન થયું, અમારે નવરાત્રી બગાડી તે.
કા મેં શું તે તમે કારા બુસ્કોટું ભર્યા હે જોઈ લો જોઈ. હે આને આને તો જેડ બ્લેક જેડ બ્લેક
એ હું બહિયા પહેર્યો.
આ શું છે? આ રાજીવ આ બાયુજી ફેશન નું પહેરીને
થી કઈ એ ઓલું કાપડ કાપડ
કાપડ ઘટ્યું, કાપડ ઘટ્યું,
આવ્યો. આમ આમ ગાંડા
અલા ફેશન કહેવાય. શું કાપડ કે
ફેશન નહીં, કાપડ ઘટ્યું.
ફેશન ના કાપડ કઈટું આ લોપ કરી ગયો એટલે વીસ રૂપિયા.
હાલી નીકળો, હાલો
ફેશન સેન્સમાં આ લોકોને કઈ ખબર પડતી નથી હોય યાર ખરેખર.
ટાઈમ જ નથી અહીં ઉભવાનો.
આ બધા અઢીસો વાળા બુસ્કટ પહેરવા વાળાને શું ખબર પડે આપણી સાચી. અત્યારે ભાઈ અમે હે ને બીજી ગાડીમાં બેસી ગયા છે. આ ગામમાં ગાડી જ બદલાવે કે થોડીક વાર ઓલી ગાડીમાં, થોડીક વાર ઓલી ગાડીમાં, કારણ કે અમારે હે ને રીલનો હે ને ઢગલો કરી નાખવાનો છે.
હા હા,
કેટલીક રીલો બનાવી છે આજે?
બહુ બધી.
બહુ બધી બનાવવાની છે. એમાં હે ને આમાં વાંધો કેમ ખબર હે? વરસાદ પડે ને ત્યાં વાંધો હે. નેક્સ્ટ રીલ માટેનું હે ને આપણે શૂટિંગ હાલે આજ ના આ હે ને રીલો જ બનાવી.
ये बॉय બ્લેક ચશ્મા દેખ કેસા લગ રહા હે, દેખ કેસા લગ રહા હે દેખ.
શું થયું? પહેલી વાર પહેલી વાર જોયું ને એટલે પછી કે આ રી અમર પાસે જાય, આ રી અમર પાસે આ રી.
ઈ લોકલ ની વાત નથી થતી, આમ જો પોલીસ લખલ હે અને એની બ્રાન્ડ તો તને ખબર હે.
લે તો પોલીસ લખ્યું એમાં શું? લે એ તો હું આર્મી લખી નાખવાની અંદર.
હાલ હા લખી નાખ, લે
હે
આમ જો
હા લખી નાખ, લખી નાખ.
લખાઈ જાય એમાં
હાલ હું હું જો આમ જો
હું
રેબન ના ચશ્મા પહેર્યા છે.
હું રેબન ઈ હવે જૂના બે હજાર આઠ ની સાલમાં હાલતું, અટાણે ના આને કેને ભાઈ તું રેબન ને શું છે આ બધું?
એ તમે બધી સાઈડમાં મૂકો.
રેબન વસ્તુ શું છે ખબર છે? રેબન
હા
શું હે
વસ્તુ તમે આજ
શું છે?
શું છે
સુધી હો
હું
કે
હો ની ઉપર પહેર્યા કોઈ?
Ray-Ban, the return of Ray-Ban filler જોયું મેં.
આ એનું કોપી લાગે છે.
હા ફર્સ્ટ કોપી
કેટલા જડી? સિત્તેર રૂપિયાના.
જો જાનતે હે વો હમે માનતે હે.
સિત્તેર રૂપિયા. એ એ એ એવું
હાલો
એ શું હતું?
ઈ હું તો
આ સિત્તેર
સિત્તેર
નહીં.
રૂપિયાના ચશ્મા કોણ એટલે આવી જ વાઇબ આવે.
સિત્તેર ના હતા પણ એમાં ડિસ્કાઉન્ટ દીધું the big billion day માં.
કેટલા? પચાસ એવું થોડું હોય
હા
હાલે ભાઈ તને રીલ શેર કરી છે, કઈ કરને તું
ભાઈ,
હાલો જોઈ લે.
પતાવીને.
એકબીજા નાની જ કાઢે. હા ખરેખર કઈ કોઈ કામ ધંધા નથી કરવા. ફાઇનલી ભાઈ આપણે જેટલી રીલો શૂટ કરવાની હતી ને બે ત્રણ રીલોનો હે ને કન્ટેન્ટ આપણે હેને ઉતારી લીધો. આજે ભાઈ આપણે ઓલી નવરાત્રીમાં જવું એમાં જવતા યાર વરસાદ આવે યાર, કેમ બધું ભેગું થાય? અને આજે જોતા આવી અને અમે પરલી ગયા હે રીલ બનાવવાની પાછા. વરસાદ ભાઈ હે ને વધતો જ જાય છે, વધતો જ જાય છે. જોતા અહીંયા બધી જગ્યાએ વરસાદ છે એટલે અમે હે ને બ્રેક મારી છે. હવે ભાઈબંધ બટકાવો કે નહીં કઈ ખબર છે? એક મારો ભાઈબંધ આવે છે સુમિત ચાવડા, ખબર છે વરસાદ હે ને બધું કેન્સલ થઈ ગયું ને તોય મેં ધરાર બરકો હે. મેં કીધું આવ તું તારે ભારી મજા આવે છે. એક એક વરસાદ બહુ હું પરલી જાય. અરે તું કીધું કે આવતા ખરી ભારી મજા આવે છે. પલળતો પલળતો આવે છે બિચારાને બટકાવું. હા વાત જો એ જો આવ્યો ભાઈબંધ. બંદે લોગ આ ગઈ હે. અરે રામ રામ. અમારું કેન્સલ, અમારે કેન્સલ થયું હે.
હા તે હાલો પાછા જાય.
ક્યાં જાહો?
સવારો ટાઈમ હવે ઘરે.
હાથી તો ઉપડો. હાલો હાલો હાલો. અમારી બધી પબ્લિક જો અહીં ગોઠવાઈ ગઈ છે જમવા હાટું, પણ હજી હે ને રીલ હાટું મારે હે ને એક ગાભો આડો લેવો જો હે. આ શું થયું તમને?
બ્લોગ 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 ચોવીસ કલાક બ્લોગ. આ માણસને કઈ ધંધો નથી.
તે આ અમારો ધંધો ક્યાં છે બ્લોગ બનાવવાનો? હા શું કે ભાઈ બનતું હું સ્પોન્સરશિપ થાવ તારે? વાંધો નહીં હાલો. આમાંથી ભાઈ આપણે ગાભો કાઢવાનો છે. આ રહ્યો ગાભો, અને આ ગાભાની હે ને રીલ બનાવવાની છે. બોલો મિત્રો અહીં ઓર્ડરની પ્રક્રિયા ચાલે છે. હે માઇક ના એની કઈ જરૂર નથી અમારે. ભૈયા ऑर्डर अच्छे से लिखना ये हैं. नान खाएंगे कि रोटली खाएंगे? નાન में પચાવના બહુ અઘરા પડતા હે. તો થોડીક જ વારમાં ભાઈ આપણો ઓર્ડર આવી જવાનો છે. આ લીંબુ છે, આનાથી હે ને છાશ સારી એવી બને.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે હવે ડિસ્કસ કરીએ બરાબર.
નાખ નાખ ભલામણ હતું.
બસ બસ મંત્રાલ નાખે.
મન શું કે જરીક કરી દેતા, મતરી નાખી દેતા, તો આમાં મતરવું શું એમ થાય.
ઉડાડે ને આમ ઉડે
સારું હાલ,
આ શું થાય છે?
જો
એના માટે ગમે એ તું દેવું
મને ટાઈટ પડે ખોટું. એને ભરતા ઉપર ખાર હે. હા,
હા, આ શું જ કર્યું તે? આ શું કર્યું? હલર રાખ્યું અહીંયા?
ઉડે
આ હલર રાખ્યું, ભૂકો કાં આવડ્યો?
કપડામાં ઉડ્યું, કપડામાં ઉડ્યું યાર.
હે, હા, તો એમાં શું થઈ ગયું?
What is this યાર?
સુમિત ધોઈ દે હે, સુમિત ધોઈ દે હે.
નોનસેન્સ, Nonsense.
Nonsense.
હે, ધોઈ દે.
હા, અહીંયા અહીંયા બધું કરી દઉં, અહીંયા બધું કરી દઉં.
અચ્છા, લોન્ડ્રીનું કામકાજ ભાઈએ ખોલ્યું હે. હે, તો ન્યા નથી ધોવાનું, અહીંયા ના ધોવાય, એ વાં ધોવાય.
લેટરિંગ નું કામ કરે, લેટરિંગ નું. લોન્ડ્રી નું નહીં,
એ એ ચાલુ કર્યું હે, એ ચાલુ કર.
મેં નથી કર્યું, ભરતો જ કર્યો.
શું ભાવ લ્યો હો? વ્યવહાર હો, ભલે આપણે ભાઈબંધ હોય, કઈ વાંધો નહીં.
ભાવ દોઢસો રૂપિયા ચાલે છે.
અરે યાર, બહુ મૂંઘો બહુ હોય કંઈક.
એ ખરેખર
બીજા રામદેવ ઉપર બાજુમાં આવતો રહે.
ઊભો ઊભો વિડીયો હું નથી આવતો.
સીધો કર નાખ મોબાઈલ. હાથ ઊંચો લે, હાથ ઊંચો. અને આગળ આવતો રે, આગળ આવતો.
બધું આપણે જમણવાર થઈ ગયું, પછી છેલ્લે એને દાળ ભાત આવ્યા. અને આ દાળ તમે જોઈ લ્યો, ઓલી ખડેલી ભેં દૂધ ના દેતી હોય, અવડીક ડોલમાં અમને હે ને દાળ દીધી છે, જોઈ લ્યો. ભોજન ભોજન ભાઈ આપણે બધું કરી લીધું ને એ હેને થયું તો વરસાદે વહી ગયો, એટલે વાહને ભાઈ નવરાત્રી ફેલ જવાની નથી, નકર નવરાત્રી ફેલ જવાની શક્યતા હતી. તને તન ગાડી ભાઈ હેને જવાની, અમારે જવાનું હતું, પણ ભાઈ હેને કાંટામાં જોઈએ તો કાંટો તો હાવ હોઈ ગયો હતો. એટલે હેને આપણે આની અંદર ઘાલેટ એટલે કે ડીઝલ નાખવું જોઈએ. ભાઈ ડીઝલ નાખી દેજો ને, ગૂગલ પે હાલે હે ને? હાલો
ઉસ્તાદજી
ભાઈ, ભાઈ ધ્યાન નથી દેતો. સુમિત જરા કહેતા યાર
શું કેવું ભાઈ?
એ કે ડીઝલ હે
પણ ડીઝલ હે, ડીઝલ
જીપે
કેટલાનું નાખું ઈ તા કે પણ સાલા ગદ્દારી કરો.
તારે નાખવાનું, મારે શું હે? નાખા કે નથી નાખતો? કેટલા નાખા?
કેમેરો બંધ કરી દે, પછી હું તને કહું, તું નાખી દેજે. હા, હું નાખી દઈશ.
હા હા, કેટલા નાખા?
ઓકે ડન ને.
બસ ને મિત્રો, જો આ ઓળખાઈ ગયો ને તમને, બિહાઇન્ડ the scene, ઈ કે કેમેરો બંધ કરી બધું જો આ ચોખ્ખો આનો ઉઘાડો કરવાનો હોય મિત્રો. આ તો ખાલી લુગડા પહેર્યા આટલું જ છે.
ઉગાડો કરો જા, ઉતાર દઉં શર્ટ.
હા હા, તો જલ્દી કરાલ.
સાલા કેટલાક સો આવા
આ કારા હજારનું કહી દે ડીઝલનું.
એક હજાર
એક હજારનું ભાઈ હવે હે ને ગરીબીન થોડા દિવસો આવી ગયા એટલે હજાર ફૂલ ટાંકી હવે આપણે નથી કરવી હે ને, હજારનું જ કરવું હે. બાકી ફૂલ ટાંકી તો કરવી છે, પણ આ ભાઈ સ્પોન્સર થતા નથી ને મારે શું ખોલી ફૂલ ટાંકી કરવી છે?
કહું તા હું કેમેરો બંધ કરી દે એટલે હું તારું કઈ, બાકી કેમેરા સામું હું કઈ ફૂલ ટાકી કરી દઈ મિત્ર.
હા, એ તો મને ખબર જ છે, પણ કેમેરો જ ઠેઠ સુધી એમ ચાલુ રાખ્યું, જો તું દેતો હોય ને તો. પણ મને ખબર હતું દેવાનો હોય જ નહીં. ફાઇનલ ભાઈ દ્વારકા હે ને નવરાત્રી થવાની હતી ને, અમેઝિંગ નવરાત્રી, અહીંયા બધા પૂગી ગયા હે. થોડુંક મોડું થઈ ગયું પણ કંઈ વાંધો નહીં. પબ્લિક આજુ ખરે છે ને થોડીક ઓછી થઈ ડ્યુ ટુ હેવી રેન, વરસાદને કારણે ભાઈ ઓછી થઈ ગઈ. અને આવ્યા આવે તો જોઈ લો સબસ્ક્રાઈબર ને એવું બધું ભૂટકવા માંડે છે. અંદર જરીક જતા આવે, હજી પ્રોગ્રામ ચાલુ થયો નથી હજી, હાલો હાલો કરે.
ફાઇનલી ભાઈ અંદરમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે. વીઆઈપી સીટ ગોતજો ભાઈ, વીઆઈપી સીટ છે એમ કે હેઠા નથી બેસતા. કિશોરભાઈ વીઆઈપી
બધા આ એક કરોડના ફોલોવર છે, આ બધાયના ટોટલ એટલો છે.
એક કરોડના ફોલોવર
અને બેસાડી દો ને વીઆઈપી માં, ખાલી વીઆઈપી ને જ લ્યો ભાઈ કેમેરા.
વીઆઈપી સીટ હો તો ભલે. આપણે મોબાઈલ અપડેટ કરી દે, ખબર હમણાં પ્રોબ્લેમ આવવા માંડી, ગ્રીન સ્ક્રીન આવી જાય કે હે ને લીલા લીલા પટ્ટા આવી જાય. એવી રીતના અહીંયા ટીવી છે ને, આ ટીવી અપડેટ કરીને તો એમાં ગ્રીન પટ્ટો આવી ગયો. અજા જો પાછો હરખો આવી ગયો, દેખાય ગ્રીન પટ્ટો આવી ગયો, અપડેટ કર્યું ને એમાંથી કે એટલે ખબર પડી આ ટીવી કઈ કંપનીની છે, વન પ્લસની.
Sorry sorry.
ગરબી ભાઈ આપણે થોડીક જોઈ લીધી ને અમે હેને બહાર જવાનો પ્લાન કર્યો. જો આ બધી પબ્લિક છે ને બહાર જાય છે, ઘણા બધા સબસ્ક્રાઈબર આવે છે, ફોટા પાડી લે છે. પણ અમે બહાર જાય અંદર એન્ટ્રી નહીં દે કારણ કે અમારી પાસે કોઈ પણ પાસ નથી. પણ અમે બધા કાળા શર્ટ પહેરે એટલે અમે કહી દઉં કે અમે કેટરેસ વાળા છે એટલે જવા દે. તાર નથી આવું? અમે બહાર નીકળ્યા શું કરો, ચા પીવા હાટું. આ તમે બધા ચા પી લીધો આટલી વારમાં? એક અનોખો અનોખો પ્રાણી તમને દેખાડું, એ જોઈ લે, આવું બધું પીતું હશે, ચાની જગ્યાએ આવું બધું પીતું હશે.
એ તમે મરી જાઓ આમને પાણી પી પીને.
પાણી અમે નહીં, તમે પીઓ જોતા આવા ચા પીને મરી રહે કોક ને કોક.
અમે સ્ટિંગ નથી પીતા તારી જેમ.
હે
અમે છપરી વેડા નથી કરતા, તારે સ્ટ્રિંગ નથી
છપરી વેડા સ્ટિંગ
તે સ્ટિંગ મેં ક્યાં પીધી?
પીતા.
એક મિનિટ, સ્ટિંગ મેં ક્યાં પીધી?
મેં મારા બ્લોગમાં બધાને ખબર જ છે. હું આમ આમ કરતો સ્ટિંગ પીને.
લે કેમ કરતો કરતો પાછું કરતો
એ કેમ કરતો આમ આમ.
સસ્તો સસ્તો શાહરુખ ખાન બનવા જાય,
એમને કેમ કરતો, એમને કેમ કરતો હું જરી કરતો.
સસ્તો શાહરુખ ખાન બનવા જાય.
હા હું સુમિત સ્પોન્સર આવ્યો હોય, સુમિત સ્પોન્સર આવ્યો.
સ્પોન્સર છે અમારે ઢગલાના મોટે સ્પોન્સર.
હે સ્પોન્સર? હા લે વ્લોગ બનાવી લેવો હે, એમાંથી રેવન્યુ આવે ને પછી સ્પોન્સર થાય.
આ છે ને ભાઈબંધ બધા ગદાર કેવું હાચે ના કેવું ને ટાર્ગેટ બહુ
અમારો અમારો એક ભાઈબંધ હે ને, એને એ કહે ને કે મારે ફેમસ થવું છે, જલ્દી ફોલોવર મેળવવા હે. મેં તો પુનિત સુપરસ્ટાર થઈ જાય અહીંયા.
હા હા સાલા તમારી જેમ નથી, શાયરી નો કન્ટેન્ટ બનાવીને ફેમસ થવા જ
અહીંયા ઓલું કરી એ ચાલે તો હું.
નકો ઓલો બની જાવ, ઓલો
ઓલરેડી
હાથી શાયરીને
ઓલો
સમજો.
શું કહેવાય?
ઓલો દીપક કલાલ,
દીપક દલાલ.
જો મારો અવાજ તો નહીં જાવ તો સાલા પોતા પાસે એક પાસે માયક છે.
ના બધો અવાજ આવે કે થોડો રોડ હે.
અહીંથી સેટ કેચઅપ કરી લે.
દીપક કલાલ, દીપક કલાલ.
હાથી કરી દે. એ આ શું કે હે?
એ તું અહીંયા આવો, મેં તને ભાઈ બન લખ્યો પણ હવે તે મારું
હું તો માઇક ટેસ્ટિંગ કરતો.
હા પણ તું દીપક કલાલ જેવો
દિલ તોડ નાખ્યું યાર.
એ છાતીના બાટિયા તૂટી ગયા.
દેખાતો એમાં અમારે શું વાક?
વયો જાઉં વયો જાઉં.
એમને દીપક કલાલ જેવો દેખાતો તો આપણે શું કરવું પછી?
છાતીના બાટિયા તૂટી ગયા.
આની મારો ડાયલોગ મને માર્યો.
હા તે બરોબર હે.
હું તને કહેતો તો દીપક કલાલ જો તું દેખાતો તો કલેજા.
તમે બે કોપી પેસ્ટ કરવા વાળા માણસ છો. હાલો નીકળો.
તું તું શું કરે તું શું કરે એ અમને કે કોપી પેસ્ટ કરે.
મારો ઓરિજિનલ કન્ટેન્ટ હોય છે, મારો
રેવા દે ભાઈ.
આ આ આ
પોતાનો ક્રિએટ કરેલો કન્ટેન્ટ હોય છે, કોઈનું કોપી નથી મારતો અને
ઓન વોઇસ ક્રિએટર હું
અને ઓન વોઇસ ક્રિએટર તો ઠીક છે, પણ હે ને આ ભરતાની ઘરમાં હે ને ઉંદેડા મારવાની દવા જેટલી વેલ્યુ નંબરે
જેન્યુઇન કન્ટેન્ટ હોય છે.
એ સાચું હે.
શીખી ગયો હું.
અને તારી વેલ્યુ એ કે દીધા ભેગો ભેગો.
મારી વેલ્યુ તો હે ભાઈ, તાર કરતા સારી છે.
એ આમ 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 જો, આમ જો.
હા.
કલેજા.
કલેજા હા એમ એમ કરી કરીને કાકા આમ તારે ના આવડે એવું, તારથી ના થાય કલેજા.